અમારા કાકા જવાને માટે બળવંતભાઈ બાળકા આગળ પચાસ રૂપિયા નોટ ના આપે. અમને અમને કહેતા પચાસ રૂપિયા બળવંતભાઈ ના આવ્યા, અમારે નહીં આવ્યા. અમને તો
બાળ કલાકાર. માતાજી આવ્યા. હે માં, માં, આ હું છે ઈ તો કયો કોણ છે?
ઓળખી લે.
આ માતા એ જીભ બારી કાઢે છે, મહાકાળી માં લાગે છે.
કઈ માં છે, ઓળખી લે. નહીં, મહાકાળી માં અટાણે નો આવે.
તો તો આ તો મેલડીમાં,
નહીં, મેલડીમાં હોય તો બોકડો હારે હોય.
ખોડિયારમાં,
નહીં, ખોડિયારમાં હોય તો મકઈ હારે હોય.
તો તો આ તો ઓલા દશામાં.
નહીં, દશામાના વરત પૂરા થઈ ગયા બધા. માય માનો મઢ આખો હલે.
તમે સવો કોણ પેલા એ તો કયો, તમે એકે બધા ના પાડો છો, આ નથી ઓળખતી, નથી ઓળખતી.
નથી ઓળખતી? હું તારી માં કરિશ્મા.
કરિશ્મા કપૂર અહીંયા હું લેવા આવી?
ગોંડલ શૂટિંગ હાલતું હતું, મેં કીધું ખંભાળિયામાં ભોય અને હાલ જોતી આવ.
અને ઓલો ગોવિંદા ક્યાં છે?
તો ઈ તો શા બનાવે.
હે, અરે વાહ, હીરો હારો ગોત્યો. હે માં, જો તમે ખરેખર હોળ કળાઈ આવ્યા હોય,
ખરેખર એટલે હું કઈ ખોટી ની નથી.
હાચા છો,
માનો મઢ હલે, માગી લે બેટા. માની એક જ આંગળી હવે હલે.
મારા ઘરે અંજવાળા કરો માં.
નહીં થાય, નહીં થાય. તારા બાપાએ લાઈટ બિલ ભેગું કર્યું એમાં.
અરે ઈ નાય, મારે ને શેર માટીની ખોટ છે માં.
ભાઈ શેર માટીની ખોય સરપંચના ખેતરમાંથી હુંડો ભરી જાય.
હા, ઈ માટી નહીં,
હે, દીકરો નથી એમ?
એને દીકરો નથી એમ કે છે.
નથી તો તું થઈ જા.
નથી. હા, ચલો કઈ કે નથી.
નથી તો તું થઈ જા બેટા. માએ દીધો તને પાંત્રી વર્ષનો ખાધેલ પીધેલ હાથ તો નાકા તોડી નાખે ખોયાના.
એવડો મોટો, આવડો મોટો હે,
હા, પાણી લાવો.
પાણી નથી, નથી.
પાણી પાણી નથી તો કાંઈ નહીં, હું ખોટી રનનો છું.
તો લાવો મારી નામ.
બાપુ, આ દીકરીને કઈ દેવું? હા, ઘણા દીકરી.
હા,
અમારા મહારાજા તરફથી એક હજાર સોના મોર, એક હજાર રૂપિયા. હા, હજી વિક્રમ બાપુ.
ઓલાને એમ કે શેઠ છે, ઓલાને બાંધવા
મજા આવી ને?
વાંધો આવી ગયો.
આમાં કોને કંટાળો હતો?
વાહ ભાઈ વાહ,
બાપુએ કેટલા આપ્યા? એક હજાર. મારા તરફથી પાંચસો. મોટા ભાઈ આપે ને.
હા, હા. અમારે બળવંતભાઈ, જેને કહેવાય ડાન્સર, દુનિયાના શેડે નામ છે, એવા કલાકાર ભાઈ તરફથી બળવંતભાઈને સો રૂપિયા બક્ષિસ મળે.
મહેનત કરી. હા હા, શું આપ્યું બાપુ એ?
હા, વિક્રમ બાપુ છે ને, આદિત્ય
હા, આદિત્ય
પાંચસો રૂપિયા આપે છે.
ઘણા.
હજી મહેમાન નવા છે.
એમ
મહેમાન, તમારે કઈ દેવું છે?
મહેમાન પાસે ન હોય.
ડાયરામ જવાય ને ડાયરામ જાય તો મફત મચરો ન જવાય. કાંઈક કાંઈક દેવું છે. હું હજી છેલ્લે લે.
એમ પાંચસો.
ક્યાંથી આવો તમે? મહેમાન આવ્યા છે મકઈ ઉપર બેહીને.
મગર ઉપર બેસીને આવ્યા છે?
મકઈ ઉપર ને?
અરે મગર દેશ કીધો હશે.